નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા આનંદ મહેલ રોડ ઉપર છેલ્લા 25 વર્ષથી ભરતનાટ્યમના અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવે છે અને આજે 125 સ્ટુડન્ટ સાથે કાર્યક્રમ છે. એમણે 25 વર્ષના સુવર્ણકાળ દરમિયાન દેશમાં અને વિદેશમાં ભારતીય નૃત્ય કળાના કાર્યક્રમો કરી એવોર્ડ પ્રાપ્ત કરી સુરત શહેરનું નામ રોશન કર્યું છે. આજે તેઓ સુરત શહેરના સંજીવકુમાર Auditoriumમાં શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને બાળાઓ જોડે સફળ કાર્યક્રમ કરી પોતાની કારકિર્દીમાં એક સુંદર મોરપીંછનો ઉમેરો કર્યો છે. અભિનંદન મેઘનાબેન. ચીફ ગેસ્ટ તરીકે યઝદી કરંજીયા સાહેબ, પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય દીપિકાબેન શુક્લ અને હિતેન્દ્રભાઈ ચુડાવાળા સાહેબ હાજર રહ્યા હતા.
જી, આપનું નામ?
નમસ્કાર. કલાસાગર ક્લાસીસના આજે 25 વર્ષ પૂર્ણ થાય છે. ખૂબ જ સુંદર આ અમારી જર્ની રહી હતી અને દર 2 વર્ષે મેઘનાબેન કંઈક ને કંઈક નવા કાર્યક્રમો સાથે છોકરીઓને એક સ્ટેજ પૂરું પાડવાના ધ્યેયથી આવા કાર્યક્રમો કરતા રહે છે. એમનો ધ્યેય એવો છે કે માત્ર જ બાળકો મારી પાસે શીખે નહીં, પરંતુ એ લોકોને એક સ્ટેજ પણ પ્રોવાઈડ કરવું, અને એટલા માટે જ અમે દર વર્ષે આવી નૃત્ય નાટિકાઓ કરતા આવ્યા છે. અને આ 25મું વર્ષ એ કલાસાગર પરિવાર માટે ખૂબ જ અગત્યનું છે અને એક ધમાકાની સાથે અમે તમારી સામે પ્રસ્તુત કરીએ છીએ મંથન કાર્યક્રમ.
કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે?
આજે 100 બાળકોએ કર્યો છે અને એમના ટોટલ 10,000 સ્ટુડન્ટ્સ છે અત્યાર સુધીમાં.
જી, આપનું નામ?
ઓકે, નમસ્કાર. હું મેઘના મહેતા, કલાસાગર ક્લાસીસની પ્રણેતા. છેલ્લા 25 વર્ષથી હું ભરતનાટ્યમ નૃત્યની સંસ્થા ચલાવી રહી છું સુરત શહેરમાં આનંદ મહેલ રોડ ખાતે. આજે મારા નૃત્ય વર્ગને 25 વર્ષ પૂરા થયા છે અને એને માટે અહીંયા અમે ગ્રાન્ડ સેલિબ્રેશન કર્યું હતું, જેની અંદર મુખ્ય ખાસિયત એ હતી કે અમે મંથન નામની એક નૃત્ય નાટિકા પ્રસ્તુત કરી હતી, જે સમાજને કંઈક ઉપયોગી નીવડે, એક મેસેજ મળે અને આજની યુવા પેઢીને સારી સાચી દિશા બતાવે એ રીતની એ નૃત્ય નાટિકા હતી. એની સાથે એક મુખ્ય વસ્તુ એ શેર કરવાની હતી કે અમે લોકોએ ફર્સ્ટ ટાઈમ, કદાચ સુરતમાં તો શું, સમગ્ર ગુજરાતમાં પણ નથી થયું, તે નૃત્ય સંસ્થાની અમે ફ્રેન્ચાઇઝી ચાલુ કરી છે. એટલે કે કલાસાગરની ફ્રેન્ચાઇઝી, શાખાઓ તો ઘણી હોય પરંતુ દીકરીઓને પગભર કરવા માટેની ફ્રેન્ચાઇઝી શરૂઆત કલાસાગરે કરી છે અને આ એ ખૂબ જ મોટું પગલું ઉઠાવ્યું છે. આ ફ્રેન્ચાઇઝી આનંદ મહેલ અરે રોડ ખાતે તો ક્લાસીસ છે જ, પરંતુ સુમુલ ડેરી રોડ પર અમે મારી દીકરીને, મારી વિદ્યાર્થિનીને સૃષ્ટિ અનાજવાળાને ફ્રેન્ચાઇઝી આપી હતી અને જેને જોઈને પબ્લિક ખરેખર ખૂબ જ ખુશ થયા, વાલી મિત્રો પણ ખુશ થયા કે હવે એ લોકોને એક આશાનું કિરણ રહ્યું છે કે ગુરુઓ દીકરીઓને આગળ વધારશે, નહીં કે એ લોકોને પાછળ પાડીને ડીમોરલ કરશે.
આમાં કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને કેટલા દિવસની તૈયારી લાગી આમાં?
આમાં લગભગ 6 મહિનાની તૈયારી થઈ છે અને 100થી વધુ દીકરીઓએ પરફોર્મ કર્યું છે, સાથે સાથે દીકરીઓની માતાઓએ પણ પરફોર્મ કર્યું છે.
મુખ્ય ઉદ્દેશ શું છે આ પરફોર્મન્સનો?
મુખ્ય ઉદ્દેશ્ય આજકાલ જે યુવા પેઢી આપણી છે, ડ્રગ્સને રેવ પાર્ટીને બધા રવાડે ચડે છે, તો આ કલયુગમાં આપણે શું યુવા પેઢી માટે કરવું જોઈએ અને આપણી અંદર શું મનોમંથન ચાલે છે એને સમુદ્ર મંથનની જોડે સરખાવીને આ વસ્તુ અહીંયા રિપ્રેઝેન્ટ કરવામાં આવી હતી.
આજની યુવા પેઢીને સંદેશો શું આપશો?
એક જ સંદેશો આપીશ, તમારું ગોલ નક્કી રાખો, તમારા ધ્યેય પર ચાલો, સત્ય પર ચાલો અને કોઈ પણ પરિસ્થિતિ હોય હિંમત નહીં હારો.
ઓકે, મુખ્ય અતિથિ વિશેષ તરીકે કોણ હાજર રહ્યું હતું આજે?
મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી યઝદી સર યહાં પર આજ હાજર હતા. એની જોડે આસિસ્ટન્ટ કમિશનર ગાયત્રી મેડમ પણ હાજર રહ્યા હતા. સાથે સાથે બીજા અન્ય ગેસ્ટ જેવા કે સુનિલભાઈ મોદી, શ્રી ચુડાવાલા સર અને શ્રી દીપિકા મેડમ શુક્લ પણ હાજર રહ્યા હતા.
આપનું નામ?
મારું નામ બિનિતા પરેશભાઈ ગાંધી. કલાસાગર સંસ્થાની સ્થાપના જ્યારે કરી ત્યારે ફક્ત એક જ વિદ્યાર્થીની હતી અને એમાંથી એટલી બધી પ્રગતિ કરી કે આજે અમારું નામ દેશ વિદેશમાં પણ ચાલ્યું છે. અમે વિદેશના પ્રોગ્રામો પણ કર્યા છે. કલાનો વારસો આપવાનું કામ જે મેઘના કરી રહી છે ખરેખર પ્રશંસાને પાત્ર છે. આજે અમારી સંસ્થાનો જે 25 વર્ષ પૂર્ણ થયા તેનો મંથન પ્રોગ્રામ છે, નૃત્ય નાટિકા છે, એમાં 90 બાળકોએ ભાગ લીધો છે, બાલિકાઓએ, અને 10 એની માતાઓ. એટલે માતાઓને પણ પ્રોત્સાહન આપીએ છીએ અમે કે જેથી એ લોકો પોતાના બાળકોને આગળ વધતા જોઈને પોતાનું સપનું જે બાળપણનું અધૂરું હોય તે પણ પૂરું કરી શકે છે.
ઓકે.